એટલે સરપંચ, એટલે સરપંચ સાહેબ તમે,
અલ્યા સરપંચ, અલ્યા મારા હારા મારા ચશ્મા ને બસમાં બધું તોડી નાખ્યું તમે તો.
એટલે પણ તમે શું કરો?
એટલે તમે,
લે લાફા, તું આ તું તો પેલી કાલની રીસ કાઢી એવું લાગે મને તો.
એટલે સાહેબ એવું નહીં સરપંચ સાહેબ, તમે અહીં અડધી રાતે શું કરો?
પેલો ખબર જોયા વગર તું આ કર મને દબાઈ દીધો અહીં કર.
આ મને આ ભય બોલાયો અહીં આગળ ફોન કરીને,
આ એને ખબર નહીં પડતી એ ગજરીન જોયા જોણ્યા વગર અહીં કર મને દબાઈ નાખ્યો અહીં કર.
અલ્યા કોણ જાણે સરપંચ તમે હોય એવું?
અને અહીં શું કરો તમે અડધી રાતે?
હું તો પેલ જતો તો આ બાજુ, આ કે તમે કાલના નતા માનતા કે સરપંચ કે હે ચોર આવા ધોન નહીં રાખતા, તા હું મોકલાઈ જવા દે આજે. તો જતો તો ના પેલું છે ને કશું ચગારા મારતો હતો ધોર ધોરું, તે હું અંદર ચેક કરવા બેઠો હતો અને એટલામાં પાછળથી આ બધા બે ત્રણ જણા આવીને આ બધા તમે બધા ભેગા થઈને ઝાલ લીધો મને અને દબાઈ દીધો.
રામ રામ. હોય હા, જો
હું બોલવા કરતો હતો તા ચી વખત મારું મોઢું દબાઈ દીધું.
બાપરે, આ તો પાછળથી એવું લાગતું હતું ચોર જેવું, તો બધાએ અમે તો દબોચી લીધું ને આલી પાડ્યું અમે તો.
આ શ્વાસ ચડી ગયો, આ મારો તો જીવમાં જીવ આવી ગયો.
હવે પણ સરપંચ આવું બધું આવું ઉનાળામાં ઓઢીને આવું હાલ લાગે?
અરે રામ રામ,
આ સાલના બાલ હતા ઓઢી આવવાનું હોય તો કોણ શું સમજે?
લાવો ચાલ લઈ લો.
પવન નાખે પવન.
એટલે વાહો દાતા હતા આ તો બધા.
આ સરપંચની બહાર કાઢી પછી રાતે મારે ને તે હારો મોદો થઈ ગયો. આ એનું કશું કરવું પડશે ને મારે. ઓ લાફા લેતો લાફા લાકડા મેલે પડતો હવે તું. પેલો સરપંચ માર્યો આપણે હોજે.
કોને માર્યો? અલ્યા હોવે
તું પીણ આવ્યો તો તને શી ખબર હોય? યાદ નહીં હોય એની બહાર કાઢતા આપણે હેડ.
હોવે, લે હેડ, પાછું મારું કશું કહેતો નહીં એમ.
બરાબર?
હા પાછું
તારું કશું ના કહું, તાર ભડકવા નહીં. હું બેઠો હોય ને એટલે તારે શેરે ભડકવા નહીં, બરાબર? ખાલી તારે આવીને બેહવાનું મારા જોડે. લે હેડ હેડ. આ મરી જ નહીં ગયો હોય ને હોજે ત્યાં બહુ મારે હો કે મને એવું ખબર નહીં, એટલે જોતા ગયા ને એટલે પૂરું થાય ને.
વધારે નહીં વાગ્યું ભાઈ?
આ લોબો જડ થઈને પડી રહ્યો હે ને જોજે.
હું શું કહું, ઘરું દબાઈ દઉં?
ના લ્યા, એવું ના કરાય. ના કરો જો બોલાડા આખા ગામનો.
આ પાવ ઉઠાડું
ઉઠે ઉઠાય સરપંચ, ઓ સરપંચ, અરે આ ઉઠો ને યાર, ચમ આવા ઘોડા વેચીને ઊંઘો તમે?
સરપંચ સાહેબ, આ મોડે મોડે બધું આ તમારી બહાર કાઢવા આયા?
આ શું થયું? આ શું થયું? આ બહુ બહુ વાગ્યું લે.
લે આવો બેહો,
આ રાતે અંધારે દેખાય નહીં પણ જોજે. બસ આ પકડો પકડો પકડો. અરે અઢે લઈને બે આવો, અઢે લઈને બે, અઢે લઈને બે.
બહાર કાઢવા આયા તમારું?
એ ઓશંકો મેલો. સરપંચની દવા વંછેરી કાઢી લે રાતે આપણે.
લ્યા તમે પેલા ઉપર મારો છો આમ પછી પાછા બહાર કાઢવા આવો.
અરે આ સરપંચ અમે જોનતા નતા નકન તમને મારવાનો શોખ થાય અમને.
આ બે દાડે તો આ વાંચો ખોલી જો, આ દવા બોવા બધું તો ચેટલું લઈને બેઠો. આ વાંચો નથી, આ ચિયા કે પાછળ કોઈ વાંચીમાં ગોદો કરી દીધો.
સાચી વાત લે.
બોલ તા
એવું આ એટલે ફૂલેલી દેખાય ને.
આ જો ના બધું આ જો
હવે આ અહીંયા હશે હું જાણું, ખોટું લે તું જ બાટ્યો તો
ના
મને તો હવે મોના પર જ સાચે ચેદાર વાળા રીત કાઢી.
હે ને. આ મને લાગે આ અમારો હહુતરો હે.
હા કે
ના, મેં એવું નહીં કર્યું.
મને તો આ વેમ આના પર જ જાય.
લાગે એવું લે, તું પીને આવ્યો તો મને ખબર છે, ઊંઘમાં એ ઉઠીને પીને આવ્યો તો એટલે ત્યાં જ કર્યું છે સરપંચ, ઓણ જ કર્યું છે.
મને યાદ નહીં, કદાચ પીધું હોય તો મને યાદ નહીં. પણ કેવું છે એવું સારું?
આ સારું છે,
અરે સારું હોય તે દર કરતા હારા મળે થોડોક.
એવું તો બહુ વાગ્યું નહીં?
મળ્યો ને બચ્ચા. આ કારું પડી જતું છે, આ કારું.
બાજુ નહીં માર્યો તમે બધા જ મને તો બહુ માર્યો. શું આ જો ના બધું આ ડેમાં પડી ગયું.
પણ ભલા માણસ તમે રાતે યાર એમ.
તમે યાર રાતે આવો કોકના ખેતરમાં શું કામ ફરો?
પેલા તમે જ કહો કે તમે ખેતરમાં ધ્યાન નહીં રાખતા અને ધ્યાન રાખવા જઈએ તો પાછા ઉપરથી મારો.
હા તે વાત સાચી કીધું તું.
હે
આપણે બપોરે આમ ભલા માણસ છે ને આપણે બચારા શું સમજતા હતા અમને, આપણો હાસવા જતા હતા.
હમ.
હા શું કહેવાય, તો માપવા દેજો અમને.
એ તો હવે તમારે દોણી દંત તો માર્યા નહીં એટલે પછી આ ભૂલ થઈ જાય એમ કહેવાય મારે, બીજું શું કહું.
સારું તો અમે જઈએ અમારે.
અમે આહાર દવા બવા લેતા રહેજો ટાઈમે, મટી જાય એવું કંઈક કરજો, બરાબર?
બેહો બેહો ચા પાણી કરતો કર.
ના ના પાડી
પાડી આલું?
ના ના તમે પાછા તો ગોદો ગાલ દેશો પાછા.
ના ના ના, એવું નહીં.
હા પાછા
નહીં, આંખર નહીં કરી દેતો. આ
અમે જઈએ આવો, બરાબર.
સારું સારું ચા પાણી
ના.
ના બસ, ના બસ, પછી આવીશું. હા હેડો.
સારું સારું.
હા લે લાફા હે, તું આગળ થાય, તું પાછો પેલા માથામાં ટીપું પડાવ રહી જાઉં.
દારમાં કંઈક કારું હોય એવું લાગે હે. સીધા મિટિંગમાં જો તારે આ લાફો બોલ્યો નતો કંઈ, અને આજે ખબર જોવા આવ્યો એમાં કે તમારે પોંખો ફોડી નાખું, પોંખો ફોડી નાખું. એટલે મને તો શક એના પર જ જાય છે. હું પણ
એવું નહીં સરપંચ, એવું નહીં, એવું નહીં સરપંચ, એ વાત નહીં.
આ શોખમાં નહીં રાખ્યું આ. હા ઓય
પણ તમે સમજો મારી મજબૂરી સર.
એ વાત તે છે. એક કામ કરો, એમને બેન ફરી બોલાવો. નાથ્યા, ઓ નાથ્યા, એટલે ચો મર્યો હેને ભાઈ આય ફટાફટ, કોમ છે તારું.
બોલો.
બેસી એક વાત કહું. હું શું કહું, પેલા આપણે કેદાર બે જણા આવ્યા હતા ને અહીં ઘર મિટિંગનું કહેવા, એમણે બે જણાને તું ફરી વાર કહેવા જા કે સરપંચે તમારા બેને એકલા આવવાનું કીધું છે અને કોઈને જોઈન કરતા નહીં.
હવે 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 એવું
શું કીધું?
હા
કોઈને જણાવતા નહીં, ઇમરજન્સી છે કે ફટાફટ આવો. હા જા ફટાફટ હેડ ટોટમાં.
જોઈએ.
આજે બધું પાકું કરી લેવું છે મારે.
હા, સરપંચને શું કરવા બોલાયા છે આપણને?
હવે તો તઈ જઈએ સરપંચ, તઈ જ ખબર પડે.
હા બરાબર. જય માતાજી સરપંચ.
જય માતાજી સરપંચ,
માતાજી આવો આવો લાલાભાઈ, આવો મુન્ના બેહો.
કેવી છે તબિયત?
હા
તબિયત તો સારી છે. જો આ ઓછીંગું લઈને બેહવું પડે આજે તો.
ઓ બાપા, તમે મારે એટલે
શું કીધું? હા તમે અત્યારે ધોઈ નાખ્યો બધા ગામમાં ભેગા થઈને એટલે
ઓય ઓય ઓય.
હું નતો સરપંચ.
આવી તો ખબર નહીં. આવી બધી વાત જવા દો. એક કોમ છે તમારે, કોમથી બોલાય છે બરાબર.
બોલો સરપંચ બોલો.
લોમડીઓને ક્યાં જાલ બિછાયા હે
શું કહેવા માંગો સરપંચ? ખબર ના પડી, કઈ
શું ખબર ના પડી?
કઈ ખબર ના પડી તમે.
સાચે સાચું બોલજે, તમે બે માં શું ચોરાયું તમે બેન? હે, શું ચોરાયું તમે બે જણ બોલો, સાચું સાચું બોલ દેજો.
અમારું
સરપંચ, સાચું કહે તો અમારું એનું કશું ચોરાયું નહીં, પણ અમે સરપંચ થોડી પીવાની લાલચમાં એમના ટોળા ભેરા પી ગયા સરપંચ.
હા, સરપંચને બદનામ કરો તમે આ બધું કર્યું એમ?
આ તો પીવાની લાલચમાં થોડા પી જવું છે.
સરપંચ, પીવાની લાલચમાં અમે એમના કેમ
સાંભળો મારી વાત, તમારે એનાથી વધારે પૈસા મળશે, એનાથી વધારે પીવાનું મળશે.
હા
હવે હું જેવું કહું ને એવું કરવાનું તમારે, બરાબર?
હા, તમે જેવું કેવું જ કરવાનું.
તમે કેવું કરશો સરપંચ? અમે
બરાબર, તો જ જીવતા રહેજો, નકર આજથી તમારા દાડા ગણાતા ચાલુ થઈ જશે.
ફાઈનલ ફાઈનલ.
શું કીધું?
ના સાહેબ, સાહેબ સરપંચ સાહેબ કેવું જ કરવાનું આપણે.
સરપંચ કે હા હા,
નકર ના,
હા બસ.
ના ના સરપંચ, તમે કેવું કરશો?
ના,
અમે તો હા,
બરાબર.
તમે કેવું જ
તમે કેવું કરશો?
સાંભળો, અહીંયા વાત કહું, કોઈ કહેતા નહીં, બરાબર?
પડી જાય આમ છે, એકદમ પડી જાય કે.
પડી ગઈ ખબર છે, પડી ગઈ.
જાઓ હેડો, કોમ થઈ જાય એટલે.
હા હા.
હા સરપંચ,
હવે સરપંચ તો આકરો છે, જેવું સરપંચે કીધું ને એવું આપણે કરવું જ પડશે, કારણ કે સરપંચ માર દેશે ગોરી ફાડ લે તો આપણે પૂરું છે આપણું.
એવું કરવું જ પડશે, તો આપણને સરપંચ ગામમાં રહેવા નહીં દે. હા, મારી દેશે.
ને હવે જેવું કીધું એવું કરવું પડશે.
કરવું જ પડશે આપણે.
હવે મુન્નાભાઈ, આ સરપંચ તો બહુ આકરો છે.
બોલો,
હવે સરપંચે કીધું એ પ્રમાણે આપણે કરવું જ પડશે.
કરવું પડે ને તો સરપંચ નહીં છોડે મારા બેટો આપણને. હો, તો આપણને સરપંચ છોડવાનો નહીં ને તો.
હા, સરપંચ બહુ આકરો છે ભાઈ. તો હવે તમે એક કામ કરો, આ 50 રૂપિયા લ્યો અને 50નું લેતા આવો.
બોલો. હા, પણ આમ બે બે ગટર 50નું થઈ રહેશે અમને મારા બેટાને
એટલે એ 50નું એકવાર લેતા આવો, પછી તઈ લઈને આવો. તમને ખબર જ છે ને કઈ છે એવું.
તો ખબર જ છે, હમણાં અડ્ડો મને ખબર હે, મારા બેટા પિન ચોપડી મને બધી ખબર હે.
હા, એ બાટલીઓ થઈ જશે બે બે.
આવો
તો તમે એક કામ કરો, એ 50નું લઈને તઈ આવો, પછી આપણે બધું ભેગા થઈએ તઈ.
તો લઈને આવવું પડે ને.
હો હા, બસ થઈ જાય, આપણે ભેગા થઈ ડાયરેક્ટ થઈ આવો.
તમે ત્યાં જાઓ, ત્યાં જાઓ, બરાબર ડાયરેક્ટ.
હજુ આ મુન્નાભાઈ કેટલે રહ્યા હજુ?
લાલભાઈ
ઓહો, આવી જા તમે, આવો આવો આવો. ખાસું 50 નહીં લાવે,
ઓનું લાવે પચા મેં ઉમેર્યા, મને ખબર કે ગટરો ના થાય રે પચાનો.
50 ઉમેર્યા. હા, હોનું જ છે, બાકી 50 આલું તો હાલે ના.
અને કોરું કોરું છો કોરું, હા પ્યોર કોરું લગાડેલા લાવ્યો પીટી વચ્ચે હું તો પ્યોર કોરું.
પ્યોર કરું લાવે, પાણી બાણી ઉમેર્યું નહીં, ડાયરેક્ટ ખાલી. અને પેલું ફોન વાળું ખબર છે ને?
હા ખબર છે તો મને.
હા ભાઈ, એ ભૂલતા ના.
ના બોલું, ના બોલું,
હેડો, આપણે એમની જોડે સીધા જઈ આવે ને પીવડાવી દેવું છે એમની બેવને.
પીવરા દેવાના, પીવરા દેવાના.
એટલે આ લાફો ને ગજો નહીં દેખાતા, બાટલીઓ બેવ એ તો ત્યાં. હા, લાફો ને ગજો તો ફૂલ થઈને ટાઈટ થઈને બેઠા લાગા.
એટલે લાલા, બપોરે આમ કેમ આવ્યો તું અહીં પર?
ગજા.
ના, આ બધું શું પાણી બોણી લઈને આયા તમે?
આ બધું માલ સામાન લઈને આવ્યો હતા બપોરે.
આ શું લાય? આ શું હે?
પાર્ટી પાર્ટી કરીએ,
છેટું મેલ, છેટું મેલ, મારે મને ના ફાવે આવું.
પાર્ટી કરીએ, પાર્ટી.
આ બધું છે ને આપણે પહેલેથી જ બંધ કરી દીધું. હે ગજાભાઈ, આપણે બંધ કરી દીધું બધું.
ચાલ ને
બંધ કરી દીધું મેં તો કાલ હોજનું બંધ કરી દીધું હે.
હાલે, કાલ હોયનું બંધ કરી
તું હે, તું જતો હે, મન ના ફાવે આવું.
એવું નહીં, પણ આપણે આ છેલ્લી પાર્ટી કરી દઈએ હવે.
પેલા આપણે કે તું
છેલ્લી પાર્ટી, છેલ્લી છેલ્લી પાર્ટી,
હા, છેલ્લી રજા, છેલ્લી.
મારા ના કરી હાલ લાલ મારું પડે પેલું.
આ છેલ્લી પાર્ટી કરી દઈએ.
આવતો તું મારા જોડે.
બસ શાંતિ રાખો, બનાવશું. એક તો પીવાનો બહુ મય રસ છે તમને, અને પછી બંધ કરી
અરે હે ને,
હું નહીં પીતો ને મન ખવડાવે હે ને યાર.
દીધું. સારું બનાવશું આ.
હા, એને ભૂલ થઈ ગયા ને એટલે બરાબર એમને થોડુંક ઓછું લાગે.
હા, થોડું વધારે છે અને કેવું પીતો નહીં કે. બસ લો, તમને થોડું દાલો, તમને વધારે છે એટલે. ઓ બાપા રે, વધારે
હમ
મારું કડક બોલાય છું.
હમ
આખું છે, પાણી વગરનું છે.
આ હું કહે નહીં મળતું.
તમારું હાઈ પી જાય,
મારું ચેમ પીધો?
હમ બસ આ બોલી બોલવાનું બધા જોવાની જાય.
તમારું પી જાય.
આ બધું કેવું તમે આ બગાડ્યું બગાડ્યું બધું.
તાર શું આ વધારે થઈ જશે, આ વધારે થઈ ગયું છે તમને,
આવું ડરવાળું ચેમ કર્યું? મને આઈને મને એકલા મને નહીં આલવાનો.
તમને વધારે. આ મેં બાટલીઓ તમે પી પીને પડી રહ્યો હો, ગામમાં લેબન બેબો ચોરાઈ.
કોણે પીધું? મેં નહીં પીધું મેં.
તમે ફૂલ છે બેવ.
લાલા કીધે
હું કહું લાલાભાઈ,
હા,
તમે ચોરની વાત કરો, કોનો લેવા છે?
એટલે પેલા લાફાનો લેબો છે, ગજાનો લેબો છે.
હા અમે બે જ છીએ યાર.
એ હું લાફો ને આ હું આ જ ગજો.
થોડો
એ મારા હારા ઘરમાં ઘરમાં ચોરી,
અને હે અમે ચોરી કરી.
એટલે ઘરમાં ઘરમાં ચોરી પણ
આ તો યા
આયુ કરાવે મને.
પીવાનું પૈસા હતા ને એટલે આ વેચી મારે લેબો.
મારા.
મેં પેલી કલી માર્યો છે મારો વેણી મેં બધો
હા, એ અને દૂધી હોય જાય છે, દૂધી હોય લઈ જાય.
અને યા રાતે યા સરપંચ જતો હતો, આપણને તો ખબર હે સરપંચ ને આપણે નહીં બનતી એવું.
નહીં બંધ
પછી રાતે આલી દે ધડાક બધાને ભેગા થઈ.
આલ્યો ફરી.
મેન ગઈ તો
આને કેવું પીતો નહીં કે આમ ખાસું આલી પડ્યું.
તું ના બોલ.
આયુ શું કામ લેના? મેં ના કીધું, મને ના પાડ્યો.
હા.
તમને ખબર ના પડે બધું.
મોનતો નહીં, મને ગમતું જ નહીં જ જઈ કે
આ મને કે અમુક આજે બહુ દાડે પ્રોગ્રામ બનાવીએ બાટલીઓ જોડે.
હમ
લઈને મારું શું કામ લેતા આવો?
જો હે હોય હોય ના આવે.
હવે ફૂલ થઈ જઈશ. આવ નહીં, આવ નહીં પીવું.
હા.
હડતો ના.
સારું સારું, આ બધું મેં દઉં હવે પેક કરીને.
અને ચોરી કરી જ કરી સરપંચ આલી બે ધડાક.
આમ બૈરો
સરપંચને માર્યો.
રાતે.
પાછી કાઢે. મેં તો આમ હેડો જ નતું.
આ બધા આપણે હંગ, આપણે બધા હંગાત હતા.
આમ
આલ્યો તારો. મેં હવે પાછળથી નહીં ઢીકાટ્યો ખાસ્યો.
તું હતો ને, મેં બોલાયો તો હતો ને તું.
મેં હવે મેં
હારું કોઈ કીધો ના, તને કીધું એટલે.
હું કોઈ ના કહું, પણ આ પાર્ટી હજુ આપણે ચાલુ જ રાખીએ કન્ટિન્યુ.
હા
ના
ના ના, આવ નહીં પીવું મન.
આવ નહીં, પણ હું થોડુંક માર લો તે લગીન તમે નહીં મારું.
ત્યાં ત્યાં ન પીવું આવું.
ના ના લાલા, પતંગ ઉડાડવા આવવાનો તું.
હું માર પીવું. પતંગ ઉડાડવા આપણે લાફાન ધાબા પર જવાનું.
એનું જરીક માર લ્યો.
અરે આ પતંગ નહીં ઉડાડવાની, કલર લાઈન નહીં મેળવે, ધૂળેટીનો ધૂળેટી નહીં રમવાની.
આ તો બહુ કડક છે લ્યા, આ તો બહુ કડક છે. જરીક પોવાની ઉમેરવું પડશે મારે. સારું હેડો તો હવે હું જાઉં. આ તો આ હું ઘેર જાઉં, મારે ઘેર જવું છે.
જોવા જાવ તું નહીં જવાનું.
આ તમે બે બોટલ પીઝા આખો
ત્યાં ખાવા બનાવડાવું ખાસી ખાય નહીં, પણ ખાસી નહીં.
ત્યાં નહીં, તમને ભોણે નહીં ને કાચી ચોય
કંકોડમથી કંકોડમથી તાર રાજે.
એટલે ભોણે નહીં તમને મેં કાચી શેક નહીં એવું.
હવે ખાવાનું તાર ખાઈ જવાનું. તું મારો ભાઈ કહેવાય, ખાવું પડે તારે.
હે ભાઈ ભાઈ ના, એ તમને ભોણે નહીં, પણ
લાફા કે ખાવું પડશે.
મારે નીકળવું પડશે. તમારે મને માથું ઉતરશે બાકી હેડવું
ના ખાધા વગર તો ના જવા દેવો.
હો, હવે સરપંચને કેવું પડશે હો.
ને મારે ખાવા નહીં રહેવું, મારે કોમ છે.
પકડાયા મારા બેટા ચોર પકડાયા. હવે
સારું હેડો જવા બાટલીઓ તો બેસી રહી ને તો મને હવે પીતો કરી નાખશે. આવા
ગળાની સોગંદ તો આપણને સબૂત ના મળે ને તો સરપંચ આપણને પાર દેતા આજે તો.
કારીગરી
સરપંચ ગોરી મારી દે,
હા
ડુકરી એન્ટ્રી
થોડા ફર્સ્ટ કરી નાખે.
સરપંચ,
તો સરપંચ આવી
આઈ ગયા ને તમે બે જણા.
હા હા
ગયા બંકા બે
આવો આવો બેહો. કેવું આપણું ફરી પેલું કામ થયું કે ના થયું?
થઈ ગયું સરપંચ,
કેટલા આવ્યું?
કોણ બનાવી દીધું?
પાકા પાયે?
કમ થઈ ગયું તમે પાક્કા પાયે
પાકા પાકા સબૂત
એમ એમ ના એમ મને સાચું આ સરપંચ. હું કીધું સબૂત છે તમારા પાસે? સબૂત લાયા
સબૂત
છે સાહેબ.
બે જણા?
લાયા,
આ બંકા તમે એમને એવું લાગે તમને?
એ બંકાન ફંકા સાઈડમાં મિલે,
એમને મૂક્યું જ નહીં.
હા સબૂત બતાવો તમને હું.
સબૂત લાય પેલા હેડ તા વળી.
જો સરપંચ, આ લે
શક તો મને હતો જ, પહેલે જ એના પર શક હતો. આજે સબૂત છે. સારું સારું હેડો, સરસ. શું કીધું?
તમે કોમ કેવું લાગ્યું?
તમે બે જણા જાઓ, હું નાથ્યાન લઈને આવું. શું કીધું?
ભલે વાંધો નહીં.
અમે ના કઈ પહોંચીએ? અમે
પેલા ગજાન ઘેર જાઓ તમે.
ગજાન ઘેર પહોંચીએ.
ઓવે, હું નાથ્યાન લઈને ગજાન ઘેર આવું.
હાર તમે વહેલા આવો, પણ વહેલા આવો.
શું કીધું? હા હમ બધાને ભેગા કરો તો.
હા હા
નાથ્યા જાણી હેડે, એ બંદૂકને બંદૂક જોયા વગર આવે. શું કીધું? કોણ નાથ્યા?
આયા સરપંચ આયા આપડા.
વિરોધ કરવો હોય તો વટથી કરી લેવો, બાકી આ લેબોનું બોલે અમારું શું ઉખાડી લેશો.
લે આબા અમારા જે હે.
અને ગાયણા અહીંયા ગાય.
હો, અને આ ચોરને બોને હોતો તો આ મેલ્યો હે, ખીચા મેલ્યો, ખીચામ ચોર.
બધું ખીચામાં જ છે ચોર, ખીચામાં જ છે ભાઈ. સબૂત જો હે ને તમારે એ બધું ગલોડા બલોડા બધું તેલ લેવાઈ ગયું.
મારા ગલોડા જોવે, સબૂત બબૂત નહીં જોતું.
આ ઉભો રે જો
શું લઈને આયા પાછા ફોનમાં કાઢ્યા કઈ કરે?
આપણને તો બહુ ના ખબર પડે.
દેખો,
શું હે શું હે જોને?
હવે સરપંચને કેવું પડશે હો.
આપણા જેવા નહીં લાગતા, આપણે જ લાગતા.
આપણા જેવા નહીં, તમે જ છો.
તમે શું?
શું કીધું? બાજુમાં બેહનારા જ ખદાડા ને હર્યા. હા, શું કીધું?
હા, આ કોણ બનાવ્યું?
એ જ જોવાનું ને. બેસ બેસ, ઊભા થવાની કોશિશ નહીં કરતા. શું કીધું? સોના મોના બે હીરો, બરાબર? આ તમે બે જણા ચોરી કરી છે ને, હે ને?
હા,
તો આપણે શું કરીશું બોલો હાડો.
સરપંચ કે
સરપંચ તમે કરો એ ખરું, તમે
હે,
સરપંચ કે
સરપંચ મારી નાખતા ના, મને માફ કરી દે ને.
કેવો ખરું
મારવા બારવાનું કશું નહીં.
આ આવું ભૂલ નહીં કરીએ, આવી ના થાય ભૂલ અમારે.
શું કરીશું આપણે?
સરપંચ, તમે કેવું બરાબર, તમે કેવો સજા આપવાની
તો હું આપણો કેસ કરીશું તો આપણા ગામનું નામ બદનામ થશે, મારીશું તો આપણા ગામનું નામ બદનામ થાય, બરાબર?
બરાબર, તો એ ઘણું બદનામ થશે. બરાબર.
એટલે આપણે સરપંચ તરીકે એક વાત કરવા માગું તો આપણે આ બેને દંડ કરીએ અને જે દંડના પૈસા આવે એ આપણે પંચાયતમાં રાખવાના અને સારા કામમાં વાપરવાના, બરાબર?
હા, નક્કી વાત, બરાબર.
સરપંચ કે
સરપંચ કે બરાબર,
ગામના વિકાસ માટે, બરાબર?
લાફા પૈસા તો લાવીશું આપણે, તો અહીં લાવીશું પણ પી
હાલી દઈશું, બધું હાલી દઈશું. એ ખેતામાં લેવા થશે ને,
એ બધું નહીં જોવાનું આપણે.
ગયો હું બધું.
ખેતામાં લેવા થશે ને તો હાલી દઈશું.
પૈસા તમારે જેમ બને એમ જે પંચાયત મંજૂર કરે એ દંડ તમારે પંચાયતમાં હાજર કરવાનો, બરાબર?
તું હાલ દઈશ ને?
હું હાલ દઈશ, તું તો બંધ જ રે. હું હાલ દઈશ,
મંજૂર ને?
માપા કશું નહીં.
હું હાલ દઈશ, તું બંધ રે. તું
પેલી છેલ્લા હતા એની બોટલ લેતા હતો, બરાબર?
હાલ દઈશ.
આ આયુ
બરાબર ને?
હા,
હાલ દેજે, હું નહીં હાલું.
બરાબર સરપંચ, ફાઈનલ,
માફ કરી દેજો,
હા, આયુ હાલ દે,
નક્કી નક્કી.
સારું, ચલો,
આપણા
માફ કરી દેજો.
માફ કરી દેજો બધા.
ગામનો સરપંચ હારો, આપણા ગામનો સરપંચ હારો,
માફી માંગી લેજો પૈસાની જેને તમે ચોરી કરી હોય એની,
સરપંચ કયા ના મળે.
હા,
આપણા ગામનો સરપંચ હારો બીજા કરતા.
બરાબર? હા
આવજો આવજો.
હા, ચલો.
આવજો.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોના માધ્યમથી આપણે તમને એવું કહેવા માંગીએ છીએ કે દરેક ગામના સરપંચ ખરાબ નથી હોતા. અમુક ગામના એવા નમૂના હોય છે જે સરપંચને બદનામ કરવા તથા ગામના વિકાસ કાર્યોને રોકવા માટે આવી રીતે અફવાઓ ફેલાવે છે.
અને હા મિત્રો, અમારા આવા ને આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી લાફાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.